હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ભમરા કાકા,
અરે છોકરા,
હું થયું? કેમ રોવો?
કોઈ નહીં લ્યા, બેઠો લ્યા.
કોઈ બે રોતા હતા તાણ?
ના ના, આ તો બેઠો લ્યા.
અને પેલું શું કર્યું તમે? મારા હગાની વાત કરી હતી
એ તો કરીએ ને,
કે કેટલી વાર પછી આ વૈશાખ આપવા કે હોમું
એ તો અંબા નહીં મહેમાન કીધું મને.
ખબર ને? હા હા, તો મૂકો. ના ના, પૂછ્યા દે ને તો પછી બીજો કોઈ કહે તો મને એ કહેતો ફાવે ને.
ના ના, સેટિંગ જ તારું કમ્પ્લીટ કરી નાખ્યું હો.
હા,
હવે તાર આબા કે દિવાળી પર જોવા
એવું હોય. હા રેડો, આ તો મૂકો ના તો એમાં ઘર બાજુ જતા આવું અને બધું પૂછતા હોય. બીજું શાંતિ ને?
શાંતિ યાર, તો મજા.
બસ તાન.
કેમ છે ભાઈબંધ?
હા, બોલો બોલો. આમ એમ પછી યાર અત્યારે બધા બધા તમે આ તો ટોકો કોઈ નાખી લે.
અલ્યા
એ હમણાં બે આવો કે વાલા કાકા?
યાર, હા મુદ્દે મળતો નહીં યાર, શું કરવાનું?
બોલો બોલો.
ભાઈબંધ, એક વાત લઈને આવ્યો મસ્ત
હા,
હા, કેવી વાત?
હગાની વાત લઈને આવ્યો હું.
તો તો મારું સેટિંગ તો તું કરી દે પેલા મારું તાણ.
હા, છાલ ના મેળાવા દે બધો.
હા, જેમ આપણે તો અત્યારે ગમે તેવી રીતે ચાલશે, આપણે ખાલી રોજી ખબર આવે એટલે થયું તાણ.
એ કર્યું યાર તમે.
ચાલશે?
હો
પંચાવનની ડોશી હોય.
યા, ફોન તો જબરી કરી.
એ પંચાવન કોના માટે? કોના માટે?
ના ભાઈ, મારે નહીં લાવતી.
ના ના, લાવી દે લાવી દે.
ના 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 ના,
અરે ખોટું બારમું કરવાનું લાઈ
અરે એ તો ખાવા તારી અમારે લાડવા
એ નહીં,
તે તમારે લાવડા ખવડાવવા માટે હું એવું કરું?
તાને
એ વાત કરો ઉપર ગામમાં કોક મને કહી જાય કે આ કોઈ કોઈને આવું મળે.
એ નહીં, મોહન તો નહીં ખવડાવતો પણ લાડવા ખવડાવી.
હા લ્યા, મારે નહીં જોતી.
ચાલ,
આ પંચાવન ની ડૂસી કોણ લાવે બાપ?
એટલે હારી ગયા કોમ તો કરશે હાલ તો.
એ બેઠું નહીં કરવાની
પણ હું તારા માટે વાત લઈને નહીં આવ્યો, મા ભાઈબંધ માટે લઈને આવ્યો.
તાણ. શું તમારો ભાઈબંધ?
આયો બંકો બંકો.
મારા માટે ના હોય.
ઓહો, તાહે
અને મારો ભાઈ,
હવે વિચાર કરો કે અત્યારે આ આવું કહેવાય, અમારા ઉંમરના કુંવારા રહે છે ને આ ડોહન ફેરથી પહેરવાના વાત થાય છે. તો કહો
મારો ભાઈ, મારો ભાઈ વાલ્યો, મારો ભાઈબંધ જીગરી લાયો લાયો, મારું લાયો પણ જબરું લાયો કોકો તું.
લાવ હું મારું લાવ, પણ લાવ ના લાવ. ચમ એ નહીં, ચમ હું લાવ ખબર?
હા,
મારા ભાઈબંધની આવી દશા મારાથી નથી જોવાતી એટલે લાવ હું.
વાત સાચી છે.
એ તમે બે રોશો યાર, મને રૂંગું આવે.
મારા ભાઈબંધ લુગડા જોવે.
જશે બધો કોમ કરે મારાથી નથી જોઈ જતું.
બસ એટલે ઘરમાં બેન બધું કરવું પડતું હતું છોકરી
અને કોમના મેળો મારી એ બધું અલગ.
મજા જ્યાં તો હું પંચાયત ના કરી કહેતો
અને મારો ભાઈબંધ ઊંચો થઈને ચોય રાવણા બોલી ના શકે,
ના તો એ જબર વિચાર્યું મારા માટે.
એવું આમ તો વાત સાચી હો વાલા કાકા તમારી.
એટલે બધું કરવું પડ્યું મારે.
તો ભમરા કાકા લાવી દો કે કાંઠા થઈને તાણ.
જે થાય એવો હતો.
એવું?
હો જે વસ્તી જે કેવું હોય
એ નહીં, હું ફકાની વાત લઈને જમ આવો ખબર ને, મારા ભાઈબંધ ભંગરાની બે પોખો પાછી હતી, એટલે નવી લગાવું,
હા,
વાત આટલી તારી કેવી હો.
પોખો લગાવું તો ફેરથી ઉડવા માંડે કા.
એ વાત છે.
ઉડ્યું ઉડ્યું બધાનું.
પણ હવે કહું, હવે પંચાવન માર માટે લાવો તો આવું ના લાવતા, કોઈ સારું લાવજો પાછા.
જો ભાઈ, હું તને ચોખ્ખી વાત કહું,
હા, કે તમે હવે ડૂચો જ ખોલી લાવો.
બસ આપણે તો પચાવન ઉપરની જ વાતો આવી આપણા તો.
એટલે અમારા જીવન પૈણાવો તો કોઈ સારું. આ ગયડા ગયડા બારમાં શું પૈણાવો તમે?
ના ભાઈ ના,
અને દોસ્તોનો કોન્ટેક્ટ ચાઈ જાય તારે જાય.
મારે નહીં લાવવી ડૂસી.
નહીં નહીં, દોસ્તો કોન્ટેક્ટ તાર માથું લાવી દીધું
હા, એમ.
ઓન તો સિંહમાં એટલે ઓન ગમે ના હોય
હા હા, તો ચાલે.
એ ભત્રીજી ભત્રીજી
તમે વાત કરજો, લાવો એટલે ડૂસી હો.
એટલે મારું સવાલ દે તું
એ નહીં.
હા
આમાં ભાઈબંધ પહેરી દે પછી આપણો વારો લેવો છે.
હા, ઓ તારી લ્યો વાને તો અમે રહી રહી બધું હુજ. આટલા વાર શું ગાંઠ્યા હતા તમે?
આ તો મારા ભાઈબંધ માટે ખોણતો હતો, આ મારા માટે ખોણે.
તારા માટે હું ખોલી લે હું એ મારું વિચાર
પેલું નહીં કહેતા કે પેલા જૂના ખેલાડીઓ હટતા જ નહીં, પછી નવાનો તો નંબર આવે.
મેદાન ખાલી ના થવા દઉં,
મેં નહીં ખાલી કરવાનું હાલ તો હજી તો પચાસ વર્ષ બીજો કાઢવા નહીં અમારે તો
ચાર
એવું હોય.
તાન
સેન્ચુરી મારવાની.
તો પછી તાન
આ લીધો તમારે સેન્ચુરી મારવી, ફિફ્ટી મારવી, જે મારું મારજો. હવે હું જાઉં ઘેર અને જોનમાં લઈ જાઉં પાછા.
આખા ગોમને ચેરાવાને ગોમ ખવડાવું પછી જો ખાલી એક વખત ડોહી આપવાની.
હા
અલ્યા તું જો ખાલી મારા ભાઈબંધ એવું વરઘોડું કાઢો ને ત્યાં આખું ગોમ જોતું લઈ જાય.
હા, લડો તો હું જાઉં પેલા ડુબા કાકા ઈવાને કહું કહું આ ભમરા કાકા ડોસી લાવવાની.
ના ના એને ના કહેતો.
કેમ
આ તો વાત પેલી છે ને
અહીંયા હા પૂછો તો
જા
એવું એવું? સારું તે નહીં કહું, પણ પેલી મારી વાત ધ્યાનમાં રાખજો ડોસી.
તો આજે કોણ કહેતું ના પાહું
પણ એમ નહીં, એટલે તમારે ડોસી નવા લાવો ને તો મારું સેટિંગ કરાવજો પાછું.
પણ પાછું કે ના દેતો તારે હગું કરવાનું કે તોડાઈ નાખશું પછી કહેતો ના તાન.
એવું? હારું હેડો તમે જવું હો.
હા રે
પેલું ભૂલતા ના પાછા.
હા
હા.
હા જબરું લા મોલ લા જબરું લા
મારા ભાઈબંધ માટે તો હું લાયો કે ના આવડો લ્યા.
એ જબર વિચાર્યું મારા માટે તારા જો ભગવાન ને
વિચારવું પણ લ્યા, તું મારું નહીં વિચારતો.
વિચાર જ નહીં યાર ભાઈબંધ ને ગમે તે જેવા આપણે
પછી હન આપણે બે જણા હે ને, તું પહેરી જાય પાછું, પછી આપણે બે કોમમાં હું વટ પાડીએ ને.
વટ વટ બાકા જીકી બોલાવાની પછી તો પેલા ડુબલે ને ડુબલે તો
અને કે નહીં ગોળી ગોળી લાવવાની બધું.
બધું બધું ડીજે લાવવું મેં રાવ તો લાઈવ કરવું, ગરબા બરબા બધું કરવું.
હા,
તાન આ તો તને ડોશી નાખવાની હે.
એવું
તાન લોટ રૂપિયો આપણે આખો લોટ રૂપિયો
કેટલા ભેગા કર્યા?
પૈસા તો પડે એટલે ટેન્શન કર લોય તું.
હા
અને એક વાત કહું, ફોટો બતાવી ડોશીનો?
હા બોલ ભાઈ બન. અલ્યા તારી ફોટો બતા તો તું હાલ ને હું એના ગોડો થઈ ગયો તો.
ના વતા જ ખરા ને ચો લાગી ડોશી મારા
ના ફોટો નહીં, આપણી વખત કેવા રિવાજ હતા તને ખબર નહીં?
તન. હા
જ્યાં પહેરીને ઘેરાઈએ ત્યાં મોઢું જોતા.
ના વટ બતાવી દે કે હાલ
ના, આપણે તો જમાનો બદલાય ને એમ આપણે નહીં બદલાવાનું.
ચમ
આપણે જે જૂના રિવાજ હતા ને એમ જ રહેવાનું છે.
એટલે પણ વતાઈ દે કે મને જમજમ થાય છે.
ના પછી હું ફોટો બતાવું તું કે મને નહીં ગમતી તો
અરે કાર્યો દોરી લાવવાની જ છે હવે, ફાઇનલ જ છે તે કીધું છે.
ફોટો હાલ નહીં બતાવું.
ચાલ
પેલા હું તને હમી રીતે ને તારું બધું પાકું કરી નાખું અને પછી બતાવું.
હમ એવું છે કેમ રાજસ્થાન અને નામ તો કે
હા, નોમ તો જે તાર ડોશી નોમ હતું એ
શ્યામ તો શ્યામ લાગે ને તેરે આય કો પાછી
સેમ ટુ સેમ. ઓવા
એનું નામ ચંપુ
એ નહીં પેલું ગીત નતું, હે મારે કપડા મેચિંગ કરવા છે, આ તો કેવું ખબર, હે મારે ડોશી મેચિંગ કરવી છે, એવું એવું એવું
જબ્બર લાવ્યો તું, મોરું લાવ્યો પણ બધું જબ્બર લાવ્યો તું.
મેચિંગ વાળું લાવ્યું લ્યા, સમજે? અને તું હે કાલ સવારે નહીં ધોઈને તૈયાર થઈ જા.
હા હા અત્યારે થતું તૈયાર તન ચમ
અત્યારે નહીં, કાલ સવારે. હો, હું તને લઈ જાઉં કલ.
ઇન જોડે
ઓવા હો, હું જઉં તારે, યાદ રાખજો બધું.
જવાનું. હારું હેત. હા મેર પડી ગયો આપણે, છોકરાને જ પરવો જ પર, આપણો મેર તો પડી જ ગયો. હે તન કાલ તૈયાર થઈ જાઉં તના તન શેર બેન નાખી.
હું કહેતો તમે પેલું કરો શું કહો પહેણવાનું?
હનુ તને પૈણવું હ તારે?
ઓવા
એટલે આવું ચાલશે એવું પૈણી ખબર ચાલી થવા હું પૈણવું હ?
એટલે મારા સંસાર ના વસાવવાનો હોય યાર.
હાલે તો જોવું હશે તાર ભાડું હેડ ને.
એટલે આવું કેવા ભમરા કાકાને કઈ ના આવે પણ મને કે વાત કરી એવું કોક કહેતા અમુક બધાને કહેતો ફરું તો તોય મેળ આવે તો
ના ના વાંધો નહીં, તારો મેળ પાડતો હેડ. આ વખત તો મેં જઉં ને બાર તો હગું કરાવો વાત થાય છે, પણ છેલ્લે તાર જમીન તાર જમીન હા નહીં લોચા એમાં થઈ.
એ જમીન શું કરવી? ઇવન છોડી તો ખેતી કરવી યાર.
એટલે પણ અત્યારે તો ખેતી ના કરે તો પેલા એ પૂછી કે ભાઈ છોકરાની જમીન કેટલી છે, શું કરવાનું મારતો જમીન પૂછી, જમીન તો હા નહીં ચાહડો તાર બાપાએ રાશી નહીં,
એ તો વળી તો હું એવું કરું, મારા બાપાએ રાખી નહીં તો
પણ તો એવું બીજું સારું કરશે તો સમાચાર આલે હો.
ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ આ વખત દિવાળી પર તાર વિવાહ કરી દે, બીજું કોઈ કરવું નહીં.
હા વેડો, હા વેડો, ભૂલતા ના.
ફાઇનલ દિવાળી તને પરણાઈ દેવો. ના ના સારું.
સારું
ઉપર જોઈ ઉપર જોઈ
એટલે પતંગ નહીં દેખાતો તમને તમને
કે અત્યારે ઉતરે નહીં, દિવાળી આવી હતા.
દિવાળી આવી.
ટેટા ફોડવાના, પતંગ ચગાવવાના.
એટલે તમને ખબર પડે,
હું
આપણો શોખ હોય ને એ કરવાનું હોય, આપણે તો મરજીના માલિક કહેવાય.
મરજી વાળી આમ પેપર ખબર, પેપર
લે પેપર તો રોજ આવી વળી નહીં દેખાય પતંગ.
તહેવારે રોજ આવજો. તું
વરામાં એક જ દાડા આવે, પછી પરીક્ષા તો વરામાં ત્રણ વખત આવે.
ભણવાનું કે દોધ તોડી નાખ્યો હમણાં. હે જતો અને આખો દાડો જોમાં બધા મને કહેતા તમારા છોકરાને કોઈ ધ્યાન
ધોતી પહેરા, ધોતી પહેરા પતંગથી.
કે મારે ધોતું બે હતું. હે હેડ અંદર જાઓ. હા બેટા, ગોમમાં મારી આબરૂ રાખતા નહીં. ચાડા પે બે નીકળી જાય ગોમમાં. બધા મને હેડે જતા બોલી.
મારું ભલું થાય, બાઈક કયો લઈ ગયો મારો બેટું? આને તોડીને આવી જેવું કરવાનું તો
આની ફેર તો એવું કરવું હે કે આખું ગોમ જોતું રહી જાય એવું કરી મેલું સારી ફેર તો.
ચોકડ પહાડ ઊંધા પડવાય ત્યારે ભાઈ ભાઈ
તમારું લેવા દેવાનું ગમે એટલા પાણ ઊંધા પડે પડે.
કૂદતા કૂદતા તો કોઈ નવું લાયા કો ગચકડું?
નવું જેવું લાવ્યો છે ને, પણ તમને નહીં કહેવું.
ચમ કેવું નહીં એટલે
તમે બધે બધું બગાડી મેળો એટલે તમને નહીં કહેવું આવે.
તમારું ભલું થાય કેતા તમારી દાળ બગાડવા અમે આયા, સુધારો અમારે છેલ્લે આવવું પડે એમ કહેતા નહીં.
તમે દાળ બગાડો હોય તો પછી શું કહેવાનું અમારે?
એવું છે? મેં દાળ બગાડો છે ને?
ઓવા
હા તો દાળ બગાડ સુધારવા ના આવતા આવું તને.
પણ આલી ફેર એવું લાવ્યું ને કે તમે હોભર છો ને તમારા પગોને તો જમીન અમી જાઓ.
હા તો ભય પડશું અમે પૈસા,
ભોય પણ છો ભોય પણ એવું કરીને મેનુ છે વાલા આલી ફેર તો.
એટલે અમને ભય પડવા માંગો તમે એમ ને?
હા એ તો છે જ ને,
એટલે અમને ભય પડે તમારું મળશે
એ તો જોઈએ તમે ભય પણ કે નહીં જોજો. ખાલી ખાલી આ દિવાળી પર ધમાકો કરો ને એ જોજો.
એવું છે? ટેટા લાયા ફોડવા?
ચેતા નહીં, આ તો આમ ચેતાથી મોટો વીઆઈપી બોમ્બ લાવ્યો હું.
હા વીઆઈપી બોમ્બ લાયા છે એમ?
ઓહો,
હા તો વાંધો નહીં, જોઈએ તમારો વીઆઈપી બોમ્બ કેવો છે.
ખાલી મૂન મારો ભાઈબંધ બે જણા થઈને ધમાકો કરવાના. હા
ઓ તારી ચિયો હા તમારો ભાઈબંધ બાબા આવો બંકો ભમરોજી.
બંકો. હા
હા તારી ભમરાજી કે પોખો આવી ઉડવા માટે?
એ પોખો તો હું લગાવવાનો હું હવે. ઈવન પોખો ભાઈ જ પણ આ વાલો ઈવન પોખો લગાવશે.
હા એવું છે એમ?
ઓવા
હા વાંધો નહીં, જોઈએ ઉઠશે એટલે દેખાય અમન. ભમરોજી ઉઠશે એટલે દેખાય.
અને હન અને તમે શું કરતા હતા?
હા મારે પેલો છોકરો લઈ ગયો તોડી મેચી જેવું કરવાનું આવ્યો.
તે વેલ્ડિંગ કરી આવો, એટલા પૈસા નહીં.
આ હાલ જ એક બારે જવા તો પગ મૂકે ને આમ ખસી ગયું એટલે કહું તૂટી ગયું.
ના, આ તો મફતનું ખોટતા હોય તો એટલા, આ તો કીધું, બીજું કોઈ નહીં.
ના ના, વેલ્ડિંગ કરાવશું, અમારે તો અમે કરાવશું જ ને વેલ્ડિંગ.
ના, આ તો મફતનું ના ખોલવાનું, પૈસા કરાવી દેવાના આપણે.
પણ તમે આમ પગ ભય રાખીને ઉઠો ને ભય પડશે ભાઈ.
પણ ભય નહીં રાખવાના. આલી ફેર દિવાળી પર એવો ધમાકો કરે ને તો તમારી ઓછો ચાર થઈ જશે.
હા જો તાન, પણ તમારું ભલું થાય, મારો બેટો ભમરો ને બે હું લાયા છે યાર. પણ છેલ્લે છે તે ખબર નહીં, છેલ્લે મારા ફાન આવીને પૂરું થવાનું છે. યાર મને બાઈક લઈને જવા દે.
હવે ખાલી કાલ હવાનો ડાળો ઉગન એટલી જ વાત જોવી હે. મારા ભાઈબંધના એવા વિવાહ કરું, એવા વિવાહ કરું, ત્યાં ભટીઓ આ કોંજીભાઈ બધા જોતા રહી જાય એવા વિવાહ કરવા છે.
હા, મારું rb comedy. હા.